જૂનાગઢના સાબલપુર ગામમાં સાંજના સમયે મહાનગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં તેર વર્ષનો બાળક ડૂબી જતા મોત. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી મૃતદેહને હોસ્પિટલ ખસેડાયો છે. જૂનાગઢના સાબલપુર ગામમાં એક મહાનગરપાલિકાની મોટી બેદરકારી સામે આવી છે. મહાનગરપાલિકાએ એક ફિલ્ટર પ્લાન્ટ બનાવવા માટે ત્રીસ ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો અને ત્યાં વરસાદના હિસાબે પાણી ભરાઈ જતા ત્યાં બાળકો આજે રમતા રમતા તે બાજુ પસાર થયા અને ત્યાંથી એક તેર વર્ષનો અમન ખેબર નામનો બાળક તે ખાડામાં પડી જતા પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે તેવા આક્ષેપો પરિવારજનોએ કર્યા છે, કારણ કે જે ખાડો ખોદવામાં આવ્યો છે ત્યાં ફરતે કોઈ પણ જાતની સુરક્ષા માટેની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. જ્યારે હાલ તો પરિવારનો એકનો એક બાળકનું મોત નિપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને મનપા સામે ગંભીર આક્ષેપો અને બેદરકારીને લઈને ફિટકાર વરસ્યો છે.
હા, મારું નામ હુસેનભાઈ અહમદભાઈ ખેબર છે. હું સાબલપુરનો રહેવાસી છું. આજ રોજના નગરપાલિકાની બેદરકારીને હિસાબે મારા છોકરાનો જીવ ગયો છે. મારે એક ને એક છોકરો હતો, જે ત્યાં ત્રીસ ફૂટ ઊંડો ખાડો ગારેલ છે. ત્યાં કોઈ નથી જારી મૂકેલી કે નથી કોઈ ત્યાં સિચ્યુએશન બોર્ડ મારેલો કે નથી કોઈ નગરપાલિકાનો અધિકારી કે નથી કોઈ અહીંયા પગી. આજ મારો છોકરો પડ્યો, કાલ બીજાનો છોકરો પડે. જે જવાબદાર વ્યક્તિ માટે પૂરેપૂરા પગલાં લેવાની મારે સરકારશ્રીને અપીલ છે, નમ્ર વિનંતી છે. હું શાકભાજી વેચવા ગયો તો મને બહાર વાયા વાયા ફોન આવ્યો કે તમારા છોકરાનો આવી રીતે બનાવ બન્યો છે. એટલે હું ઘટના સ્થળે ગયો, ત્યાં ફાયર બ્રિગેડ દ્વારા એની ગોતછોડ ચાલુ હતી, એને શોધખોળ ચાલુ હતી. પછી અડધી પોણી કલાકની જહેમત બાદ છોકરાની ડેડ બોડી મળી છે.
મારું નામ અલીભાઈ હુસેનભાઈ સાંદ, હું સાબલપુરનો રહેવાસી છું. બરાબર. આ મહાનગરપાલિકાની બેદરકારીને હિસાબે અમારો છોકરો ગુમાવવો પડ્યો. બરાબર. અને નગરપાલિકાની કંઈક પણ જવાબદારી આવી શકે કે ના આવી શકે? ઘટના ત્યાં છે ને ત્રીસ ફૂટ ઊંડો ખાડો ગારેલો છે. બરાબર. નથી ત્યાં ફેન્સિંગ બાંધેલી. બરાબર સાહેબ, ત્યાં નથી ફેન્સિંગ બાંધેલી અને રેસિડન્ટ એરિયામાં એ લોકો ખાડો, કાંઈ એને પગે મૂકવો જોઈએ, કાંઈ એને ફેન્સિંગ બાંધવી જોઈએ. બરાબર. છોકરાને આ રમતા રમતા એ છોકરો પડી ગયો. બરાબર. પછી બધાને ગામને ખબર પડી, પછી ફાયર બ્રિગેડ વાળાને બોલાવ્યા, પછી ફાયર બ્રિગેડ આવ્યો, પછી છોકરાને કાઢી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા, ત્યાં મૃત જાહેર કર્યો છોકરાને. બરાબર. આ જે કોન્ટ્રાક્ટર છે એના માથે સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ. બરાબર. એ એની બેદરકારી છે.